આણંદ જિલ્લામાં આગામી તારીખ 26મે સુધી ઓરેન્જ એલર્ટ જાહેર. જિલ્લાના નાગરિકોને હીટ વેવ અને હીટ સ્ટ્રોકથી બચવા આટલું કરવું જોઈએ. હવામાન વિભાગ દ્વારા આગામી 26મે સુધી આણંદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સમયગાળા દરમિયાન જિલ્લામાં 43 ડિગ્રીથી 45 ડિગ્રીની વચ્ચે તાપમાન રહેવાની શક્યતાઓ છે અને તેના લીધે લોકોને હીટ સ્ટ્રોક એટલે લૂ લાગવાની શક્યતાઓ વધુ છે. હવામાન વિભાગની આગાહીને ધ્યાને લઈને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર આણંદ દ્વારા જિલ્લાના તમામ નાગરિકોને તારીખ 26મે સુધી હીટ વેવ અને હીટ સ્ટ્રોકથી બચવા જરૂરી પગલાં લેવા અપીલ કરવામાં આવી છે. હીટ વેવ, હીટ સ્ટ્રોકથી બચવા આ મુજબના પગલાં લેવા જોઈએ, જેમાં પૂરતું પાણી પીવું, તરસ ન લાગે તો પણ શરીરને હાઇડ્રેટ રાખવા માટે ઓઆરએસ, લસ્સી, ચોખાનું પાણી, લીંબુ પાણી, છાશ, નારિયેલનું પાણી સહિતના તેમજ ઘરે બનાવેલા પીણાનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ તથા ચા, કોફી અને કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંકનો ઉપયોગ ટાળવો જોઈએ. તે શરીરને ડિહાઇડ્રેટ કરે છે. ઉચ્ચ પ્રોટીન, મીઠું, મસાલેદાર અને તેલયુક્ત ખોરાક ન ખાવું જોઈએ. બને તેટલું ઘરની અંદર રહેવું તથા વજન અને રંગમાં હળવા, ઢીલા તેમજ સુતરાઉ કાપડ પહેરવા જોઈએ. ઘરની બહાર નીકળતા સમયે કાપડ, ટોપી અથવા છત્રીનો ઉપયોગ દ્વારા પોતાના માથાને ઢાંકવું જોઈએ અને ઘરની બહાર જાઓ ત્યારે આંખોને બચાવવા માટે સનગ્લાસીસનો ઉપયોગ કરવો જોઈએ. પ્રાથમિક સારવારની તાલીમ મેળવવી. વૃદ્ધો, બાળકો, બીમાર, વધુ વજનવાળા લોકો માટે વિશેષ કાળજી લેવી જોઈએ, કારણ કે તેઓ વધુ પડતી ગરમીનો શિકાર બને છે. તડકામાં ઘરની બહાર જવાનું ટાળવું જોઈએ. તેમાં પણ ખાસ કરીને બપોરના 12થી 3 કલાકની વચ્ચેના સમયગાળામાં ખુલ્લા પગે ઘરની બહાર ન જ નીકળવું જોઈએ. આ મુજબના પગલાઓને ધ્યાને લઈને આણંદ જિલ્લાના નાગરિકોને હીટ સ્ટ્રોકથી બચવા જરૂરી કાળજી લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.